આજે તો આપણે પહોંચી ગયા છે અમદાવાદ, જ્યાં આપણને યુટ્યુબે બોલાવ્યા હતા મીટઅપ કરવા માટે. તો અહીંયા મારી જેમ ઘણા બધા ક્રિએટરો આવેલા છે, ગુજરાતના નાના મોટા બધા ક્રિએટરો આવેલા છે ને અહીંયા શું શું એક્ટિવિટી કરી હતી અંદર એ બધી માહિતી આ વિડીયોની અંદર આપેલી છે, એટલે કે તમને બતાવ્યું છે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો, તમને ખૂબ જ મજા આવવાની છે. અને શું શું કરેલું છે ને બધું વિડીયોની અંદર આપેલું જ છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોશો ને તો તમને ખૂબ મજા આવી જવાની છે.
તો હવે આપણે ઇવેન્ટમાં તો પહોંચી ગયા છે, પણ લાઈન બહુ જ છે, તમે જોઈ શકો છો લાઈનમાં લાગી ગયા છે, બરાબર. તમે જોઈ શકો છો અહીંયા તમે ઘણા બધા યુટ્યુબરને કદાચ ઓળખતા હશો. હાર્દિકભાઈ એમ આપણને મળી ગયા છે, જે ક્રિએટર છે, એમની યુટ્યુબમાં ચેનલ છે ડિજિટલ હાર્દિક, બરાબર, સર્ચ કરીને જોઈ શકો છો. તો પહેલી મુલાકાત તો આપણી આ ભાઈ સાથે થઈ ગઈ છે. બીજા બધા ઘણા બધા ક્રિએટરો આવેલા છે, ધીમે ધીમે બધાને મળતા જશો.
અહીંયાથી હવે એન્ટ્રી થાય છે ને ત્યાં બધાનું વેરિફિકેશન થાય છે અને એક એક કરીને આપણે લાઇનમાં લાગી ગયા છે, કારણ કે અહીંયાથી એક એક કરીને અંદર જવા દે છે. તો ફાઇનલી આપણો નંબર આવી ગયો છે અને અહીંયાથી આપણું વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું. વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું એટલે આ ઉપર રાખડી જેવું બાંધ્યું છે, પણ આ એક પટ્ટો છે, તમે જોઈ શકો છો. આના વગર તમે એન્ટ્રી નહીં મળે, કારણ કે અંદર જવું હોય તો આ જરૂરી છે.
તો મિત્રો છે ને હવે એન્ટ્રી થઈ ગઈ છે અને આપણને મળી ગઈ છે આ બેજ. જેમને પણ એન્ટ્રી મળી છે ને બધાને આવા બેજ લગાવવામાં આવ્યા છે. અને તમે જોઈ શકો છો ઘણા બધા ક્રિએટરો અહીંયા અંદર આવી ગયા છે. અને જોઈ શકો છો પાછળની બાજુ અહીંયા યુટ્યુબ ક્રિએટર જે ક્રિએટર કલેક્ટિવનું છે ત્યાં બધા ફોટા પડાવી રહ્યા છે. જોઈ શકો છો ઘણી બધી ભીડ છે, કારણ કે એક પછી એક નંબર બધાનો આવે છે પાડવાનો. તો જોઈ શકો છો સૌથી પહેલાં તો બધા ક્રિએટરો જેવા આવ્યા છે ને એવા બધાને નાસ્તાનું. તો મિત્રો વનરાજભાઈ પણ આપણને મળી ગયા છે ક્રિએટરો, બરાબર. નાસ્તો વાસ્તો કર્યો?
અરે કરી સિરાવી લીધું ભાઈ, નાસ્તો નહીં, નાસ્તો સિટી વાળા કરે, અમે ગામડાના ભાઈ સિરાવી.
એ સાચી વાત હો, આપણે બધા ગામડાવાળા ભાઈ પહેલા પહેલું કામ આ જ કરવાનું, પછી બીજું બધું કામ, બરાબર.
પેલા તો એ જ તે પછી.
અમારે બાકી છે, કારણ કે આપણે હાલ જ આવ્યા ને એટલા માટે પહેલાથી થોડા આવી ગયા છે એટલે.
હાલો.
ભાઈ ગમે એ કયો પણ બાકી એમ જમવાનું મજા આવી જાય એવું હો. જોઈ શકો છો અહીંયાથી સ્ટાર્ટ થાય છે ને છેક ત્યાં લગીને જે ખાવું હોય તમે તમારે દબદબાવીને ખાવાનું ચાલુ જ રાખવાનું. આપણે પ્લેટ લઈ લીધી, હજુ ખાલી છે, ખાલી હમણાં ભરી બરાબર, કારણ કે અહીંયા જાતે મેરે જિંદાબાદ વાળું છે, ગમે એ થાય પણ ખાવાનું પેલા થાળી કરીને દબદબાટી બોલાવાની છે. છે ને જમવાનું બધું આવી ગયું છે. બોલો પેલા ખાઈ લઈએ પછી બીજું બધું કામ તો પછી થતું રહે. સૌથી પહેલા આવે એવા ખાવાનું, બરાબર. તો આપણે યાર રહ્યા ગુજરાતી એટલે ખાધા વગર તો કોઈ કામ સમજે જ નહીં. લાવી લીધું છે આપણે થાળી ભરીને અને હવે ધબધબાટી બોલાવી.
ફૂલ વ્યવસ્થા હો ભાઈ. જો જે તમે તમારે કોફી પીવી હોય તો કોફી, ચા પીવી તો ચા. અહીંયાથી પ્લેટથી લઈ
અહીંયાથી ચાલુ થાય ખાવાનું ભાઈ. જુઓ જે ખાવું હોય જાતે લેવાનું છે બધું, જાતે મેને જિંદાબાદ. એક એક બતાવું ખાલી જોઈ લો તમે, આપણા ફેવરેટ હો ભાઈ. જુઓ ઘણી બધી વસ્તુઓ આમાં છે, જે ભાવે તમે તમારે જાતે લેવાની હોય અને.
એટલું.
તો ત્યાં લગી થઈને અહીંયા સુધી જે ખાવું હોય તમે તમારે થાળી ભરીને લઈને આવતું રહેવાનું. અને
અહીંયા થોડા કેશુરભાઈને બે અમે વાત કરતા હતા, એટલે કેશુરભાઈ એમ કહેતા હતા કે અમે ખાવા માટે નહીં આવ્યા, અમે મિટિંગમાં આવ્યા છે. તો હું એમને એમ કહેતો કે ના ભાઈ, આપણે ખાવાનું કામ તો પહેલાં હોય, તો એ મને ના પાડતા હતા. પણ પછી છે ને મેં એમની એક ક્લિપ જોઈ, કારણ કે આ વિડીયોની અંદર મેં એડ કરી છે, તો તમે પહેલાં એ ક્લિપ જુઓ એટલે તમને ખબર પડી જાય કે કેશુરભાઈ સાચું બોલતા હતા, ખોટું બોલતા હતા. છેલ્લે આમ માની લીધું હતું, પણ પહેલાં એમ માનતા નતા. એટલા માટે તમે પહેલાં ક્લિપ જુઓ અને કેશુરભાઈને પણ આ વીડિયો જોશે ને તો ખબર પડી જશે કે મેં ના પાડી હતી પણ હું પકડાઈ ગયો.
लेकिन एक सेकंड।
હું તો ગોતું હું નાસ્તાનું ક્યાં હે, પણ નાસ્તામાં બહુ જાજી વાર લાગી જાય. સાડા દસ તો અહીંયા થઈ ગયા હે. અગિયાર વાગે આપણે નાસ્તો કરીશું અને એક વાગે જમવાનું જડીએ. નાસ્તો તમારો પછી જ નહીં, નાસ્તા હતું તો આપણે આવ્યા.
पकड़ लिया साड़ो, पकड़।
તો અંદર જવાનો ટાઈમ આવી ગયો છે અને તમે જોઈ શકો છો ઘણા બધા અહીંયા ક્રિએટરો અંદર જવા માટે. જુઓ, ગેટથી એન્ટ્રી લેવાની છે અને ઘણા બધા ક્રિએટરો અહીંયા લાઈનમાં લાગી ગયા છે. પાછળ હજુ ઘણા બાકી છે, પણ આવવાનું ચાલુ છે. અંદર જઈને જોઈએ અને શું શું બધું એક્ટિવિટી છે અંદર જઈને જોઈએ, બરાબર? તો મારી સાથે તમને દેખાડી દઉં, તો બ્લોગમાં બન્યા રહે. ગેટની આગળ આવી ગયા છે, અહીંયા છે ને એમને અંદર નહીં જવા દેતા, કંઈ સહી સિક્કા કરે છે, જોઈએ શું કરે, બરાબર? કે અહીંયા લખ્યો છે વીસ નંબર ને ટેબલ નંબર પણ વીસ છે, તો જે નંબર અહીંયા લખે ને એ ટેબલ પર બેસવાનું હોય. એ રીતે અલગ અલગ ઘણા બધા ટેબલ અહીંયા મૂકેલા છે અને બધાને પોતપોતાનો નંબર લખેલો ને એ ટેબલ પર બેસવાનું આવે, બરાબર? છ છ જણા છે કે સાત જણા છે, બરાબર? સાત સાત જણા અહીંયા બે. અને જુઓ આપણી ટીમ હજુ આવે છે, ત્રણ જણા આવી ગયા છે, મારું ચાર ને આ બાકી છે. આ લોકો પણ આવી જશે, કારણ કે હજુ પાછળ ઘણા બધા બાકી છે. એટલા જુઓ મેડમ આવી ગયા છે, બધાને બેસવાનું કીધું પોતપોતાના ટેબલ પર બેસી જાઓ એમ.
कुर्सियों की पेटी बांध लीजिए क्योंकि thank you. तो अगले दो मिनट में हम चालू करने वाले हैं। सब अपने
शाबाश बेटा, बहुत बढ़िया।
તો એમાં એવું છે કે આપણે સાત જણાની અહીંયા સીટ છે ટેબલ ઉપર વીસ નંબરના, તો સાતે સાત જણા આપણે આવી ગયા છે. જુઓ બધા ટેબલ ઉપર સાતે સાત જણાને છે, તો આપણે આ કંઈક વર્ક માટે આપેલું છે, પણ એ કહેશે એટલે ખબર, હાલ તો કશું અડવાનું છે નહીં. શું શું છે પછી તમને આગળ બતાવીએ, બરાબર ને?
અહીંયા હે ને ટેબલે જઈ જઈને બધાના આ રીતના ફોટા પાડતા હતા, જેમ પેલા લગ્નમાં આલ્બમવાળા પાડે છે ને એ રીતના જ સેમ ટુ સેમ અહીંયા કરતા હતા. આપણે ફોટો પડાવી દીધો ને અહીંયા બીજા બધા લોકોએ પણ પડાવે અને આપણી બાજુમાં કેશુરભાઈને બેઠા હતા ને એમને પણ પડાવી દીધા, બરાબર? તો આ હવે આલ્બમ આવશે, પણ હવે આપણને બતાવશે કે નહીં એ તો ખબર નહીં આપણને હવે હો.
રૂપિયાની ચાર બે.
તમારે બ્લોગરને.
Can we welcome Shivani Kapila Tyagi, the Little
चौबीस के चैप्टर में आपका स्वागत है।
Thank you YouTube, हमको इतना अच्छा प्लेटफॉर्म देने के लिए जहाँ पे हम हमारा कंटेंट क्रिएट कर सकते हैं, आप लोगों को मिल सकते हैं, हमारी कम्युनिटी बिल्ड कर सकते हैं और आप सभी को thank you कि इतने व्यस्त टाइम में से आप लोग यहाँ पे आए हमारे लिए।
और ये मेरे यूट्यूब जर्नी के बारे में अगर मैं शॉर्ट में बताऊं ना तो थोड़ा सा थक जैसा है। इसमें सिंपल है, पहले लोग घर पे आके बोलते थे यार क्या आपका बच्चा यूट्यूब पे वीडियो बनाता है, तब से लेके आज है यार आपका बेटा यूट्यूबर है, मेरे बेटे ने बताया, मेरी फोटो खिंचवा दो उसके साथ। तो ये लाइफ की जर्नी मेरी बहुत ही तगड़ी रही है। पर एक चीज थोड़ा सा मेरे पे आ जाता हूँ, ए शिवानी तू लगती है नानी।
नहीं तू क्या बोला? हाँ क्या बोला तू?
बोला ना, हाँ बुलाया सिर्फ।
तू बोला। एक्चुअली मुझे अंकिता से डर लगता है स्कूल में।
હવે જે ટેબલ ઉપર જે ગેમ આપી હતી ને એમાં એવું છે કે અહીંયા પ્રશ્ન લખેલા છે અને પેલું જે ચોકઠા રમવાનું આવે ને એમાં પાડવાના, જેટલા નંબર જેને જે પ્રશ્ન આવે ને એનો જવાબ આપવાનો હોય. તો વારાફરતી બધાને અલગ અલગ રીતે અમે બધાને પાડ્યા અને આ રીતે ફેરવા લાગ્યા હતા, બરાબર. પણ અહીંયા શું છે કે અવાજનું માઇકનું થોડો પ્રોબ્લેમ હતો, મને ખબર નથી પહેલાં, એટલા માટે બધા વિડીયોની અંદર અવાજ એવો જ આવ્યો છે. તો અહીંયા વારાફરતી બધાએ એક એક કરી અને ચાલવા લાગ્યા છે. જેમ આપણે લૂડો રમીએ છે ને સેમ એ રીતનું જ છે અહીંયા. તો એ રીતના બધાના પ્રશ્નોના જવાબ આપ્યા ને વારાફરતી વારાફરતી બધા એકબીજાને પ્રશ્ન પૂછ્યા. મજા આવી ગઈ હો. પણ બાકી
તમે જાણતા જ હશો કોણ છે, આ તો આપણે ઇન્ટ્રો આપવાની જરૂર નથી.
यूट्यूब चैनल बनाने के लिए हैशटैग कोई नहीं।
जालोर जालोर से मुंबई में मैंने अपना बिजनेस स्टार्ट किया। मेरा
કેમેરો ઊંચો રાખો, તમારો ફેસ કટ થઈ જાય.
और और मेरे को बिजनेस करते हुए तेरह साल हो गए और अभी मेरा
આ પાછું કંઈક નવું આવ્યું છે. હા, ઘણા સમય પછી બધું શીખ્યા પછી ફરીથી કંઈક નવું આવ્યું છે આ રીતનું. અને આમાં કંઈક બનાવવાનું છે એવું લાગે છે. શું છે અંદર? હે ખોલો તો ખરી એક.
Few categories, जो सबसे पहले हाथ उठाएगा उसकी बारी आएगी।
और उसमें भी सबसे लंबा जो उठाएगा।
ऐसा ठीक है, मुझे बोलने नहीं देगा। ठीक है, ओके। इसमें मैं थोड़ा सा ऐड करना चाहूंगी कि ये जो अवार्ड्स होने वाले हैं इसमें आप खुद को नॉमिनेट करेंगे। फॉर एग्जांपल मैंने
બધાને આવું બનાવવા માટે આપ્યું હતું, પણ જો આપણે નામ લખતા હતા પણ કશું મેળ જ નહીં આવ્યો. અક્ષર લખેલા પણ બધું ભેગું ભેગું થઈ ગયું. આ મિત્ર સરસ બનાવ્યું છે. જો બધાને અલગ અલગ કીધું હતું, પણ આપણે કોઈ નામ લખતા હતા પણ કઈ સેટ જ નહીં થયું. જીતવા નહીં, કારણ કે જે આમાં સારું બનાવે એને જીતવાનું હતું. मैम आए हैं यहाँ पर देखने के लिए, लेकिन यहाँ पर कुछ बना नहीं है हमारे पास।
ये क्या है बेटा?
बारीकी बारीकी से सबका देख रहे हैं।
क्या बात है,
यहाँ पर यहाँ पर भी सरस बना था,
मतलब good shading and all,
ऐसा किया कि व्हाइट कलर नहीं था, वरना इंडियन फ्लैग बनाना था ऐसा।
beautiful beautiful. The shading is very nice. आपने क्या किया?
अच्छा है
बहुत सुंदर किया। क्या रोड बनाई सर, ग्रीन ग्रास, आपने ग्रीनरी प्रमोट की है कि हर जगह पेड़ लगाओ रोड के पास।
ग्रीन कलर का।
आप तो मुझे बताओ,
हम तो नाम लिख रहे थे लेकिन कुछ हुआ ही नहीं, टाइम ऑफ हो गया।
कोई कुछ भी बना दो इसको।
ये तो हो गया अब तो। आज શું કરવાનું? आज क्या करना है? इस साइड में लगा देना। हाँ <laughs> तो यहाँ पर ये पट्टी दी गई है जो है कि इसके साइड साइड से उसको पूरा कवर कर दे। હિન્દી બોલવા મળે હું એ ગુજરાતી હે યાર, હિન્દી આ પેલા જોડે હિન્દી પૂછ્યું તો હિન્દી બોલવા લાગે.
हिंदी ब्लॉग है।
બોલો, તો આ પટ્ટી આપણને મળી છે. હવે આને શું કરવાનું છે કે આ ક્યાં ગયું? ચોટી ગઈ પટ્ટી, એક મિનિટ બતાવું. હવે આ છે ને એને આજુબાજુમાં કોરે મોરે થઈને આને ચોટાડી દેવાનું. તો ફટાફટ પેલા એ ચોટાડી દઈએ આપણે. તો આને છે ને આ રીતે આપણે કોરે મોરે કવર કરી લીધું. ક્યાં ગયું? હા, આ બાજુ છે, જુઓ, એ આ બાજુના આ રીતે આને લગાવી દીધું એટલે ખોલી ના શકે કોઈ એટલા માટે, બરાબર? આ રીતનું થઈ ગયું છે. હવે આમ મૂકો તો ને ઊંધું થઈ જાય. બધાને આવી ગયું છે પોતપોતાનું. આ મિત્રે સરસ ફ્લેગ બનાવે છે અને આ બધાએ અલગ અલગ બનાવ્યું, પણ આપણે કોઈ બન્યું જ નહીં. નામ લખતા હતા યુટ્યુબનું પણ હમું આવ્યું નહીં એટલે પછી પડતું મૂક્યું, કારણ કે ટાઈમ થઈ ગયો હતો પૂરો. તો એમાં એવું છે ને કે જો બધાને આવી દીધું છે બનાવવા માટે, ચેક કરી રહ્યા છે બધા કે કયોને સારું બનાવ્યું છે. તો જોઈએ કોણ વિન થાય છે આમાં, કારણ કે કોઈ એક જણાને વિન જ કરશે એવું લાગે મને. આમાં તો કોઈ યાર અમારા ટેબલ પર કોઈ સારું નહીં બનાવ્યું એમ, બધા એકથી એક નંબરના છે ને. આ ક્રિએટરો છે એટલે મતલબ કે આર્ટિસ્ટો છે. એમાં હું
समझ रहे हो? समझ रहे हो आप?
હિરણભાઈ પોતે ચેક કરવા આવ્યા છે કે કોને સારું બનાવ્યું કોને નહીં સારું બનાવ્યું. ટેબલ ટેબલે ફરી ફરીને ચેક કરે છે. જોઈએ હવે કોને વિન કરે છે ને કોરું. તો હવે હા ના જે વચમાં ઊભા એ
Great job! That's right, folks. Thank you so much.
હવે એમાં એવું છે કે અહીંયા બધા જે આવેલા છે ને એમને પહેલાં કોઈક એક્ટિવિટી કરેલી છે એટલે એમને પાર્ટિસિપેટ કરેલું હતું ગેમમાં, અને જે લોકો પાર્ટિસિપેટ કરી એમને ગેમ રમાડી અને જે જીતે એને ફોન આપવામાં આવે છે ગૂગલ પિક્સલ એટનો, બરાબર? તો ત્રણ લોકો જીતી ગયા છે. આપણે અહીંયા બેઠા બેઠા જીવ બળે રહ્યા યાર.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો છે ને હવે બધાને આ રીતની યુટ્યુબે બેગ આપી છે ને એની અંદર કંઈ છે પણ એ હવે હું તમને હાલ નહીં દેખાડું, કારણ કે એ બધા તમને ઘરે જઈને એના માટે તમારે છે ને એના પછીનો વીડિયો જોવો પડશે. તો શું છે એ જાણવા માટે તમે છે ને વીડિયો બીજો આપણો આવશે જોઈ લેજો.
સંપૂર્ણ બધું બતાવી દઈશ, બરાબર ને? તો આવે છે ને અત્યારે જુઓ પાછા બધા બહાર નીકળી અને હવે ચાલુ થયું છે જમવાનું. તો જમીને પછી ઘર ભેગા.
તો ભાઈ એમાં એવું છે કે આપણે જ્યારે આવ્યા હતા ને પહેલાં ખાધું હતું ને એ નાસ્તો હતો ને હવે આ જે ખાવાનું છે ને એ હવે જમવાનું છે. એટલે કે પહેલાં જે કર્યો નાસ્તો હતો ને જમવાનું હવે છે. તો આપણે જો થાળી ભરીને લાવી દીધું છે, જેટલું ખાવું હતું એટલું જ લાવ્યું છે, કારણ કે અહીંયા ઘણી બધી આઈટમો હતી, પણ આપણને જે જે ભાવતું હતું ને એ કે આપણને ભાવશે એ રીતનું આપણે થાળીમાં લઈ લીધું છે. તો હવે અહીંયાથી છે ને ઘણા બધા ક્રિએટરો બધા ખાતા હતા અને હું તમને છે ને અહીંયા એક જો બતાવી દઉં કે શું શું જમવાનું હતું. તો જો અહીંયાથી ચાલુ થાય છે પાપડ ને અહીંયા ભૂંગળા ને બધું પડ્યું છે, ટામેટાનું બધું કચુંબર ને બધું છે. તો અહીંયાથી ચાલુ થાય છે, જે લેવું હોય જાતે લઈ અને આપણે આગળ એક એક જવાનું હતું. તો ઘણી બધી આઈટમો અહીંયા હતી, તો આપણે જેટલી ખાવી હતી એટલી દીધી. અને આપણે અમુકને શું કે નામને ખબર ના હોય ને તો નીચે કાગળમાં લખેલું હતું નામ કે આને શું કહેવાય એમ, તો એટલે આપણને વાંચી અને એને જોઈને આપણે લઈ શકીએ એટલા માટે. તો આ રીતે અલગ અલગ ઘણી બધી આઈટમો હતી અને ઘણી બધી આપણે ખાલી વધારે ખાધી નહોતું, ચાખ્યા જેવું જ હતું, પણ ચાખ્યા એમને ચાખ્યામાં આપણું પેટ એકદમ ભરાઈ ગયું હતું, બરાબર. તો હવે જો આ બધી આઈટમો અહીંયા પતી ગઈ અને મને પછી આ બાજુ હું જોતો હતો કે આ બાજુ ભીડ કેમ આટલી છે, તો મને લાગ્યું કે અહીંયા હું આંટો મારી આવું જરાક કે આ બાજુ શું છે કે આટલી બધી ભીડ અહીંયા જામેલી છે. તો હું એ જોવા ગયો, પણ મને પહેલાં ખબર નથી કે અહીંયા ભીડ કેમ છે. તો મેં જેવા જોયું ને પછી ખબર પડી આ તો તો કેમ ભીડ હતી ને તો હું તમને બતાવું, તમે જુઓ ખાલી પહેલાં કે આ બાજુ ભીડ કેમ આટલી બધી હતી. તો જો અહીંયા જેવું મેં જોયું ને અહીંયા એવું હતું કે અહીંયા આઈસ્ક્રીમ હતી અને એ બધું મળતું હતું, જે ઠંડી આઈસ્ક્રીમ ને એ બધું કહેવાય. તો જુઓ જાતે લેવાનું હતું, જેટલી આઈસ્ક્રીમ ખાવી હોય એટલી, ને ક્યાંક રબડી ને બબડી બધું આ બાજુ હતું. તો આ બધી આના લીધે આ બાજુ ભીડ વધારે હતી, એટલે આપણે ચેક તો કરવું પડે ને કે શું હતું એ બાજુ. એટલે ત્યાંથી જોઈને હું જેવા નીકળતો હતો ને ત્યારે મને એક સબસ્ક્રાઈબર આપણા મળી ગયા. મને કે હા તમે એ જ છો ને? મેં કીધું હા આપણે એ જ છીએ, ટેક ગુજરાતી ગાઈડવાળા, જે યુટ્યુબમાં ગુજરાતીમાં બધું શીખવીએ છીએ યુટ્યુબનું. તો એમને મળીને ખૂબ આનંદ થયો અને લાગ્યું કે ના કે આપણું કોઈ સબસ્ક્રાઈબર આવ્યું છે.
તો હવે યુટ્યુબનો આજનો ઇવેન્ટ હવે થયો છે અહીંયા પૂરો અને આપણે જવાનું છે ઘરે. વાદળા પણ થોડા થોડા એવા છે કે વરસાદ આવે એવું લાગે છે. અને જુઓ બહાર આવી ગયા છે અને હવે જવાનું આપણે ગાડી લેવા આપણી. એટલે ગાડીની પા તમે ફોર વ્હીલર ના સમજતા, આપણે એક્ટિવા લઈને આવ્યા છે. તો અહીંયાથી હવે નીકળું છું એક્ટિવા લઈ અને સીધા અહીંયાથી ઘરે, બરાબર. જુઓ હવે પાર્કિંગમાં જવાનો રસ્તો છે. તો હવે તમને આશા રાખું છું કે બ્લોગ તમને પસંદ આવ્યો હશે અને કોઈ એવું તમને લાગ્યું તો મને કમેન્ટ કરીને જણાવજો. બ્લોગ તમને જ્યાં જ્યાં મજા આવી હોય મને કહેજો. અને આ તો યાર ફર્સ્ટ ટાઈમ હતા એટલે થોડું ઘણું રહી ગયું હોય, એવું બધું કવર થયું નથી. પણ હવે પછીનો બ્લોગ હશે ને જે થવાનો છે લગભગ ઇવેન્ટ ફરીથી, તો એમાં આપણે બૂમ પડાવી દેવાના, બરાબર. તો આ એક વસ્તુ અહીંયા મળ્યું છે ને યુટ્યુબનું, આ તમારે જોવા માટે આના પછીનો વીડિયો જોવા પડશે. તો હવે આશા રાખું છું કે વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને કોમેન્ટ કરો જે તમારા મનમાં હોય તો, બરાબર. મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી.